નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ઓપરેશન સિંદૂર વિશે. શું ભારતે ખરેખર પાકિસ્તાન પર હવાઈ હુમલો કર્યો છે? શું આ બ્લેકઆઉટ પછી સૌથી મોટો સૈન્ય પ્રહાર છે બ્લેકઆઉટ પછી? અને શું હવે યુદ્ધ આવી શકે છે? આજના વિડીયોમાં આપણે દરેક ખૂણાની ચર્ચા કરીશું. ઓપરેશન સિંદૂર શું હતું, કેમ થયું, કોના પર નિશાન થયું અને એમાં પાકિસ્તાનનો શું જવાબ આવ્યો? ચાલો શરૂ કરીએ તથ્ય આધારિત વિશ્લેષણ. શરૂઆત પહેલગામ હુમલો. તારીખ હતી 20 એપ્રિલ 2025. જમ્મુ અને કાશ્મીરમાં પહેલગામ વિસ્તારમાં પ્રવાસીઓ ભરેલ એક બસ પર હુમલો થયો. આ હુમલામાં 26 લોકોના મોત થયા, મોટાભાગે ટુરિસ્ટ. વિડીયો વાયરલ થાય છે. ભારતભરમાં રોષ ફાટી નીકળે છે. પાછળથી જવાબદારી લે છે એક આતંકી સંગઠન TRF, the Resistance Force Front. TRF એટલે લશ્કર-એ-તૈયબા સાથે સંકળાયેલું સંગઠન છે, જેનું મુખ્યાલય આધારકંડ પાકિસ્તાનમાં છે. સરકારી તૈયારીઓ અને ગુપ્ત યોજના. ઘટના તરત જ પછી પીએમઓ, આરએડબ્લ્યુ, આઈબી અને ડિફેન્સ મંત્રાલય વચ્ચે બેઠક થાય છે અને નિર્ણય થાય છે: જવાબ આપવો પડશે, પણ ડ્રામા વગર, સીધા પ્રહાર. શરૂ થાય છે ઓપરેશન સિંદૂરની યોજના. કેમ નામ સિંદૂર? કારણ કે આ હુમલો ભારતની મહિલાઓ, પરિવાર અને શાંતિ પર હુમલો થયો છે. અને સિંદૂર એ નારીનું ગૌરવ પ્રતીક છે. ઓપરેશન કેવી રીતે થયું હુમલો? તારીખ હતી 6 મે 2025. તારીખ હતી 7 મે 2025. બિલકુલ સવારે ભારતે નવ સ્થળોએ એર સ્ટ્રાઇક કરી. પાંચ સ્થળો પર પાકિસ્તાન આધારિત કાશ્મીર પાકમાં, ચાર સ્થળો પાકિસ્તાનના પંજાબ પ્રદેશમાં. તમામ લક્ષ્યાંકો આતંકી તાલીમ કેમ્પ્સ, હથિયાર ડિપો અને કોમ્યુનિકેશન હબ્સ હતા. યુઝ થયેલ હથિયાર: રાફેલ જેટ્સ, SCALP અને હેમર મિસાઇલ. ઓપરેશન માત્ર 23 મિનિટમાં પૂરું થયું. બિન જાણેલી ઊંચાઈથી હુમલો. આ ઓપરેશનને લીડ કોણે કર્યું હતું તે જાણીએ. ઓપરેશન સિંદૂરને લીડ કરનાર colonel Sofiya Qureshi. Colonel Sofiya Qureshi operation સિંદૂરની દરેક વિગતો પ્રેસ કોન્ફરન્સમાં વિશ્વ સમક્ષ રજૂ કરતી હતી અને તેમણે આ ઓપરેશન સિંદૂર લીડ કર્યું છે. સોફિયા કુરેશી મૂળ ગુજરાતની છે. તેમનો જન્મ વડોદરામાં થયો હતો. 1999માં માત્ર 17 વર્ષની ઉંમરે શોર્ટ સર્વિસ કમિશનમાં હેઠળ ભારતીય સેના ભારતીય સેનામાં જોડાયા હતા. તેમણે 1999માં ચેન્નઈમાં ઓફિસર ટ્રેનિંગ એકેડમીમાં તાલીમ મેળવી હતી. કુરુક્ષેત્રમાં પુણેમાં યોજાયેલ 18 દેશોના સંયુક્ત લશ્કરી અભ્યાસ ફોર્સ 18માં ભારતીય સેનાના 40 સભ્યોના દળનું નેતૃત્વ કર્યું હતું અને એમણે ઓપરેશન સિંદૂરનું પણ નેતૃત્વ કર્યું અને સફળ થયું ઓપરેશન સિંદૂર. પાકિસ્તાનની પ્રતિક્રિયા. પાકિસ્તાનનો દાવો કર્યો કે હુમલામાં 31 નાગરિકો મર્યા. શહબાઝ શરીફે તેને યુદ્ધની જાહેરાત ગણાવી અને એનએસસી, રાષ્ટ્રીય સુરક્ષા સમિતિ બોલાવી. પણ ભારતે તરત જ વિઝ્યુઅલ પુરાવા રજૂ કર્યા, ડ્રોન વીડિયો અને બ્લોઇંગના ઇમેજેસ, જ્યાં સાફ દેખાય છે કે બધા ટાર્ગેટ ટેરર કેમ્પ્સ હતા, નાગરિક વિસ્તાર ન હતો. આંતરરાષ્ટ્રીય પ્રતિસાદ. યુએન બંને દેશોને શાંતિથી સંવાદ માટે બોલાવ્યા. યુએસ અને યુએઈએ આતંકવાદના ભોગ બનનાર ભારતના હકમાં નિવેદન આપ્યું. યુએસ અને યુએઈ આતંકવાદના ભોગ બનનાર ભારતના હકમાં નિવેદન આપ્યું. ચીન ન્યુટ્રલ ટોનમાં કહ્યું કે બંને દેશ શાંતિ જાળવે. પરંતુ મોટા ભાગના દેશોનું નેતૃત્વ ભારત તરફ જોવા મળ્યું, કારણ કે ભારતે વિરોધ કર્યા વગર પૂર્ણ ચેતવણી આપી હતી. વિશ્લેષણ: શું હવે યુદ્ધ થશે? ભારતે આ ઓપરેશન સાથે શાંતિનો સંદેશ પણ આપ્યો, કારણ કે સેના કે નાગરિક બેફામ મર્યા નથી. પાકિસ્તાન તાત્કાલિક યુદ્ધ માટે તૈયાર નથી, આંતરિક રાજકીય અને આર્થિક સમસ્યાઓ ધરાવે છે. તેથી યુદ્ધની સંભાવના ઓછી છે, પરંતુ તણાવ વધી શકે છે. ઓપરેશન સિંદૂર એ માત્ર હવાઈ હુમલો ન હતો, એ ભારતનો સંદેશ હતો: આતંકનો જવાબ શાંતિથી નહીં, પણ સ્ટ્રાઇકથી અપાશે. શું આ યોગ્ય નિર્ણય હતો કે શું વાતચીત થવી જોઈએ? તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમે તથ્ય આધારિત અને નિષ્ણાત સમાચાર અને વિશ્લેષણ લાવીએ છીએ. જય હિન્દ, જય ભારત. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત લખવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.